નાયબ સુબેદાર ચુન્નીલાલનો જન્મ 6 માર્ચ 1968ના રોજ જમ્મુ અને કાશ્મીરના ભાદરવાહમાં થયો. ચુન્નીલાલ માત્ર 19 વર્ષની વયે ભારતીય સેનામાં જોડાયા. 1987માં માત્ર 20 વર્ષની ઉંમરે તેમને વિશ્વના સૌથી ઊંચા યુદ્ધ ક્ષેત્ર સિયાચીન ગ્લેશિયરમાં બાના પોસ્ટને પાકિસ્તાનના કબજામાંથી મુક્ત કરાવ્યું અને તેના પર તિરંગો લહેરાવ્યો. આ બહાદુરી માટે ચુન્નીલાલને સેના મેડલ એનાયત કરવામાં આવ્યો હતો. ચુન્નીલાલ વિશે પરમવીર ચક્રથી સન્માનિત કેપ્ટન બાના સિંહે કહ્યું કે ચુન્નીલાલ અમારી ટીમના સૌથી યુવા સૈનિક હતા, પરંતુ સિંહની જેમ બહાદુર હતા. 1987 પછી વર્ષ 1999માં જમ્મુ અને કાશ્મીરના પૂંછ સેક્ટરમાં ઓપરેશન રક્ષક શરૂ થયું. ચુન્નીલાલે ફરી એકવાર બહાદુરીથી લડ્યા, 12 આતંકીઓને ઠાર કર્યા અને પોસ્ટ બચાવી. આ માટે સુબેદાર ચુન્નીલાલને વીર ચક્ર એનાયત કરવામાં આવ્યો હતો. ત્યારબાદ 24 જૂન 2007ના રોજ ચુન્નીલાલ તેમના સાથીઓ સાથે કુપવાડા સેક્ટરમાં તૈનાત હતા. તેમને સમાચાર મળ્યા કે આતંકવાદીઓ ઘૂસ્યા છે. આ પછી એન્કાઉન્ટર શરૂ થયું, જેમાં બે આતંકવાદી માર્યા ગયા. એક કલાક સુધી ચાલેલા અથડામણમાં ચુન્નીલાલના બે સહયોગી પણ ઘાયલ થયા. આતંકવાદીઓ સામે લડતી વખતે ચુન્નીલાલના આ ઓપરેશનમાં ખરાબ રીતે ઘાયલ થયા, પરંતુ તેમની ઘાયલ અવસ્થામાં પણ તેમને વધુ ત્રણ આતંકવાદીઓને મારી નાખ્યા. આ ઓપરેશનમાં નાયબ સુબેદાર ચુન્નીલાલ શહીદ થયા. તેમને અદમ્ય હિંમત અને બલિદાન માટે ચુન્નીલાલને 15 ઓગસ્ટ 2007ના રોજ મરણોત્તર અશોક ચક્ર એનાયત કરવામાં આવ્યો હતો. ઘાનાને 6 માર્ચ 1957ના રોજ આઝાદી મળી હતી. તેની સ્વતંત્રતા પહેલા ઘાના બ્રિટિશ સામ્રાજ્ય હેઠળ હતું. તમને જણાવી દઈએ કે ઘાના રિપબ્લિક પશ્ચિમ આફ્રિકામાં સ્થિત એક દેશ છે, જેની રાજધાની અકરા છે, જે ઘાનાનું સૌથી મોટું શહેર છે. આ શહેરમાં સૌથી વધુ બોલાતી ભાષા અંગ્રેજી છે, જે ઘાનાને વસાહતી યુગમાં વારસામાં મળી છે. માર્ગ દ્વારા ઘાના એક બહુભાષી દેશ છે, જેમાં લગભગ 80 ભાષા બોલાય છે.